સંપ ત્યાં જંપની શેની વાર્તા કરવાની? જેમાં કબૂતર છે, કબૂતરની વાર્તા છે. શેની? આપણે પક્ષી હોય ને, કબૂતર કેમ બોલે? ઘુ ઘુ. કેમ બોલે? ઘુ ઘુ. અને કબૂતરને શું ભાવે? દાણા ભાવે. શું ભાવે? દાણા. હા, સીડ, બધા દાણા ભાવે. તો હવે આપણે એવી જ એક વાર્તા કરવાની છે કબૂતરની. વાર્તાનું નામ છે સંપ ત્યાં જંપ. જો એક જંગલ હતું, એમાં કબૂતરનું એક મોટું ટોળું હતું. ઝાઝા બધા કબૂતર રહેતા હતા. તો એમાંથી એક એનો એનો રાજાય હતો. તો કબૂતર બધા ઝાઝા બધા હતા ને, બધા ઝાડ ઉપર બેઠા હતા અલગ અલગ ડાળીએ. તો એમાંથી કેટલાક કબૂતરનું ધ્યાન આમ નીચે ગયું. આમ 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 બધે જોતા હતા ને, તો કેટલાક કબૂતરનું ધ્યાન ક્યાં ગયું? નીચે ગયું. તો નીચે જોયું ને તો કેટલા બધા દાણા હતા. તો કબૂતરને તો ખાવાનું મન થઈ ગયું કે ઓહો, આજ તો કેટલા બધા દાણા છે હો, મારે ખાઈ લેવા જોઈએ. એવું ઘણા કબૂતરના મનમાં વિચાર આવ્યો. એટલે એના રાજાને કહ્યું કે રાજાએ કહ્યું કે રાજા, કબૂતર અહીંયા આપણે કેટલા બધા દાણા પડ્યા છે, હાલો આપણે ખાવા જાય. તો એના રાજાએ શું કીધું કે આપણે દાણા ખાવા નથી. આટલા બધા દાણા અચાનક ક્યાંથી આવી પડ્યા? આટલા બધા દાણા તો કોઈ દિવસ હોતા નથી, તો આજે જ કેમ આવ્યા? એના રાજા કે કોકને છે ને કંઈક આપણા ઉપર કરવું હોય છે કપટ, એટલે આપણે ખાવા જવું નથી. તો એમાંથી અમુક કબૂતરે છે ને માન્યું નહીં. રાજાએ ના પાડી હતી દાણા ખાવાની કે આપણે દાણા ખાવા જવા નથી, કારણ કે કોક આપણે ઉપર કંઈક હુમલો કરશે એટલે આપણે ખાવા નથી, એમ રાજાએ ના પાડી હતી. પણ ઘણા કબૂતર માન્યા કે હાલો, રાજાએ ના પાડીશ તો આપણે ખાવા નથી. પણ ઘણા એવાય હતા કે ભલે ને રાજા કહેતો નથી ખાવા એમ, તો મારે તો ખાવા જ છે, એમ કરીને કેટલા કબૂતર ગયા નીચે દાણા ખાવા. સરસ મજાના દાણા ખાવા માંડ્યા, ચણ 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 ચણવા માંડ્યા ને ખાવા માંડ્યા. ત્યાં શું થયું? અચાનક એના ઉપર જે ચણતા હતા ને એના ઉપર ઝાડ આવી, ઝાડી આવી. શું પડી એની ઉપર? ઝાડી. ઝાડી પડી એટલે એ બધા કબૂતર શેમાં હલવાઈ ગયા? ઝાડીમાં હલવાઈ ગયા, પુરાઈ ગયા. ઝાડી જે કોકે છે ને ત્યાં એક પારધી હતો. પારધી એટલે શિકાર કરવા આવ્યો હતો, એ પારધી હતો. એને એના એ બધા કબૂતર ઉપર છે ને જાળી નાખી, એટલે બધા જેટલા ચણતા હતા ને એ બધા ઈ જાળીમાં પુરાઈ ગયા, હલવાઈ ગયા. પછી ઈ તો બધા કબૂતર ગભરાવા માંડ્યા, અરર, આપણે તો આમાં પુરાઈ ગયા, હવે ઉડી ઉડી ન હગી, બહાર કેમ નીકળશું, એમ બધા વિચારવા માંડ્યા અને બીવા લાગ્યા, બીક લાગવા માંડી.
પછી કબૂતરનો રાજા હતો ને એ આ બધું જોઈ ગયો કે જો મેં ના પાડી હતી ને તોય આટલા કબૂતર જોવા તો ચણવા તો ગયા જ તે, હવે હલવાઈ ગયા. પણ હું તો રાજા છું એટલે મારે તો બચાવવા પડે ને બધાયને. તો રાજા છે ને બુદ્ધિશાળી હતો. એણે બધાય કબૂતરને કીધું કે ગભરાશો નહીં, બીતા નહીં તમે બધાય, આપણે હિંમત રાખો, આપણે બધા કામ છે ને પાર પાડીશું, બધા ભેગા થઈને કામ કરશું એટલે બધું પાર પડાઈ જશે. હું કહું ને કે એક સાથે એ ઉડો તો તમારે ત્યારે જ ઉડવાનું. હું જેવો કહું ને કે હાલો બધાય ઉડો એટલે ઉડી જાજો, પણ હું કહું ત્યારે મારું કયું માનજો, એમ કીધું રાજાએ. અને એ યુક્તિ વિચારવા માંડ્યો કે આ બધા કબૂતરને કેમ છોડાવા. પછી આમ વિચારવા માંડ્યો રાજા. પછી રાજાએ એના કહેવા મુજબ બધા કબૂતર એક સાથે ઉડ્યા. ઝાડ પણ તેમની સાથે ઉડવા લાગી. પછી બધાય કબૂતર એને છે ને કીધું રાજાએ કે હાલો તમે બધાય છે ને ભલે પુરાઈ ગયા, પણ બધાય એક યારે ઉડો એટલે જાળી હે ને ઊંચી થાહે. થાય ઊંચી? બધાય ઉડે એટલે એક યારે ઉડે તો જ જાળી ઊંચી થાય. પછી એક ઉડે અને બે ન ઉડતા હોય એવું કરે તો જાળી ઊંચી થાય નહીં. એટલે બધાએ ઉડવાનું તો જ ઊંચી થાય. એટલે રાજાએ કીધું એમ બધાએ કબૂતરને કીધું કે હાલો ઉડો, તો બધાય પાંખ ફેલાવા માંડ્યા ને ઉડવા માંડ્યા. તો જેવી બધાએ પાંખ ફેલાવી અને ઉડ્યા ને એવું જાળી શું થયું? ઊંચું થયું અને જાળી ઊંચી ઉડવા માંડી અને બધા ઉડવા માંડ્યા. પછી તેઓ તેઓ દૂર દૂર સુધી આમ ઉડ્યા, એક પહાડ પર પહોંચ્યા. એ વખતે રાજાએ કહ્યું, હવે તમે બધા અહીં પહાડ પર ઉતરો, ત્યાં મારો મિત્ર ઉંદર રહે છે, તે આપણને જરૂર મદદ કરશે.
મિસ, ઓલો નાસ્તો લેવાય.
પછી જે એક ઉડતા ઉડતા છે ને એક મોટું પહાડ આવશે, એ પહાડ આવે ને ત્યાં તમે બધા નીચે ઉતરી જાજો, અહીંયા ધ્યાન બધાયનું. એટલે બધા કબૂતર એક પહાડ દેખાણું એટલે બધા એક હારે શું કર્યા? નીચે ઉતરી ગયા અને પહાડ ઉપર બેસી ગયા. અને ત્યાં કોણ રહેતા હતા? ઉંદર રહેતા હતા. શું રહેતા હતા? ઉંદર. ઈ રાજાના મિત્ર હતો ઉંદર. એટલે પછી રાજાએ ઉંદરને કહ્યું કે આ ઝાડ છે ને ઈ તોડવાની છે. ઉંદર છે ને, ઉંદરને કાપતા બધું બહુ આવડે. પલોઠી વાળ ઉંદરને ધ્રુવ, આપણા ઘરમાં આવી જાય ઉંદર તો આપણા કપડાં ફાડી નાખે, કારણ કે એના દાંત હોય ને એ કેવો હોય?
હા. હા.
અણીદાર હોય. આપણા કપડાં ફાડી નાખે, કાગળ હોય તો કાગળ ફાડી નાખે, પછી આવા કોથળા પડ્યા હોય, બધું પડ્યું હોય તો એ બધું શું કરી નાખે?
એક્ઝામે
ફાડી નાખે.
એક્ઝામે એક્ઝામ નો પેપર એ ફાડી
હા, બધું ફાડી નાખે, કારણ કે એના દાંત એકદમ તીક્ષ્ણ અણીદાર હોય. પછી તો ત્યાં ઉંદર આવ્યા પહાડ આગળ અને મદદ કરી એણે. જાળી શું કરવા માંડ્યા?
તોડો.
કાપવા માંડ્યા, તોડવા માંડ્યા. એટલે બધી બાજુથી જાળી કપાઈ ગઈ અને બધા કબૂતર બહાર નીકળી ગયા, જાળીમાંથી છૂટી ગયા.
કબૂતરના દાંત એવા અણીવાળા નહોતા કે એ જાળી તોડી શકે, એટલે કોની મદદ લીધી એણે? ઉંદરની. અને બધા આઝાદ થઈ ગયા અને બધા રાજી થઈ ગયા કે અમે બધા બહાર નીકળી ગયા, હવે અમે હવે અમે આવી રીતે રાજાનું કહ્યું જ માનશું, રાજા કહેશે એમ જ કરશું, હવે તોફાન કરીશું નહીં. એટલે જો આ બધા સંપીને રહ્યા રહ્યા હોત તો એ રાજાનું કહ્યું માન્યું હોત તો ફસાત નહીં.
કયા જવાય?
અને જો સંપ હતો એ બધા એક યારે ઉડ્યા એટલે એ જાળીમાંથી નીકળી શક્યા, નહીં તો જો એક ઉડત ને બે ન ઉડત તો.